જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનો છે રાજગરાનો શીરો, જે આપણે ઉપવાસ કે વ્રત માટે ખાઈ શકીએ તેવો આજે આપણે રાજગરાનો શીરો બનાવવાનો છીએ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો આપણે રાજગરાનો શીરો બનાવવાનું શરૂ કરીએ. આ રાજગરાનો શીરો ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો શીરો બનાવવા માટે મેં અહીં બધી જ સામગ્રી તૈયાર કરી લીધી છે, જેના માટે મેં સૌથી પહેલાં રાજગરાનો લોટ લઈ લીધો છે એક બાઉલ જેટલો, જે બજારમાં નોર્મલી આપને મળી જતો હોય છે. હવે જેટલો શીરો લીધો છે તેટલા જ માપમાં મેં અહીં ખાંડ લઈ લીધી છે અને એ અડધો બાઉલ જેટલું મેં ઘી લઈ લીધું છે અને એક ઇલાયચીનો પાવડર મેં અહીં કરી લીધો છે. ઇલાયચીનો પાવડર નાખવાથી રાજગરાનો ટેસ્ટ બહુ સરસ આવે છે શીરાનો. અને જેટલો લોટ લીધો છે તેટલા મેં તેટલા માપ સાથે મેં બે બાઉલ જેટલું પાણી લઈ લીધું છે. તમારે માપ સરખું રાખવાનું છે, જેટલો લોટ લ્યો તેટલી જ ખાંડ લેવાની છે અને લોટના પ્રમાણમાં તમારે બે બાઉલ જેટલો પાણી લેવાનું છે. આ રાજગરાના શીરાનું પરફેક્ટ માપ છે. તો અહીં હવે ઘી ગરમ કરવા મેં રાખી દીધું છે. ઘી ગરમ થાય ત્યાર પછી આપણે લોટ રાજગરાનો તેમાં એડ કરીને આપણે તેને શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેથી નીચે લોટ છે તે બેસી ન જાય, નકર તમારો લોટ છે તે બેસી જશે. એકદમ લો ફ્લેમ પર આપણે રાજગરાનો લોટ છે તે શેકી લેશું. લોટ છે બ્રાઉન થાય ત્યાં લગીન તમારે લોટને શેકવાનો છે. લોટને સતત તમારે હલાવતા રહેવાનું છે, જેથી નીચે લોટ છે તે બેસી ન જાય. લોટને તમારે સતત હલાવવાનો છે.
તમે જોઈ શકો છો આપણો શીરો છે તે સરસ રીતના લોટ છે રાજગરાનો તે સરસ રીતના શેકાય છે, સરસ બ્રાઉન પણ થઈ ગયો છે. હવે આપણે જે પાણી ગરમ કરેલ છે તે લઈ લીધું છે. શીરામાં તમારે પાણી ગરમ કરીને જ નાખવાનું છે. જેટલો લોટ હતો તેટલું જ મેં બે બાઉલ માપ લઈને પાણી છે તે ગરમ કરી લીધું હતું. તમારે પણ ગરમ કરીને તૈયાર કરી લેવાનું છે. અને જેટલો લોટ લીધો તો તેટલા જ માપમાં મેં ખાંડ લઈ લીધી છે. તમારે જે પ્રમાણે ગેળું ખાવું હોય તે પ્રમાણે તમે ખાંડનું માપ વધઘટ કરી શકો છો ને ઇલાયચી પાવડર છે તે એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લેશું. આપણો રાજગરાનો શીરો છે તે બનીને રેડી છે. હવે હવે આને ગેસની ફ્લેમ એકદમ લો રાખીને સરસ રીતના બધું જ છે તે મિક્સ કરી દે એટલે આપણો શીરો છે તે બનીને તૈયાર થઈ જશે. આ શીરો બનાવતા કાંઈ બહુ વાર નથી લાગતી, ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. સતત તમારે હલાવવાનું છે એટલે બધું જ સારી રીતના મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે શીરો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. ચમચામાંથી નીચે પડી જાય છે એટલે શીરો આપણો પરફેક્ટ બની ગયો છે. હવે આપણે આને સર્વ કરી દઈશું. આપણો શીર શીરો બનીને તૈયાર છે રાજગરાના લોટનો. તો અહીં મેં એક મોટો બાઉલ લઈ લીધો છે. હવે આપણે તેમાં સર્વ કરી દઈએ. ગરમા ગરમ આપણો રાજગરાનો શીરો બનીને તૈયાર છે. હવે મેં હું માથેથી કા બદામ છે તે એડ કરી દઈશ. તમે કાજુ બદામ અને પિસ્તા, સૂકી દ્રાક્ષ પણ એડ કરી શકો છો, પણ અત્યારે મેં ખાલી કા બદામ લઈને મેં માથે એડ કરી દીધી છે. Thank you for my watching video.